Hello YouTube family, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા જ વ્લોગમાં. મારા બધા જ મિત્રોને જય સદારામ બાપા, જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને અત્યારે આપણે આવી ગયા છે સવાર સવારમાં રૂ વેણવા માટે. તો અત્યારે તો હું એકલો આવ્યો છું ને બીજા પાછળ આવી રહ્યા છે. આપણે રૂ વેણી લીધું છે ને આ બાજુ હજુ બાકી છે. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને આપણે હવે રૂ વેણીને જઈએ છીએ ઘરે. શું કરે હેરો?
ભૈયા ભૈયા
હા, હે સુઈ ગયો છે. ખેતરમાં ચારવા માટે લઈ જવાના છે. આ બાજુ મારે પપ્પા પાણી વાળી રહ્યા છે એરંડામાં. તો મિત્રો, ડેલી આપણી આ ચેનલ પર વ્લોગ આવતા રહેશે, તો પહેલાં આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો તમે અમારો આ વ્લોગ ગુજરાતમાં ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરી જણાવજો. અને અમારો આ વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરજો. તો માહીબેન ગાય માટે ચારો લઈને આવી રહ્યા છે. કને નાખવાનું હે? હા, એ ના ખાય, એ ના ખાય.
ખાય.
હે
ખાય ખાઈ જા ખાઈ ખાઈ જા ખાઈ જા જો જો બાબા ખાઈ જા નહીં ખાતા.
હા, તારું નામ શું હે?
અગા માહી.
હે, આ પૂરું નામ બોલ તારું.
માહી. માહી.
હે માહી, તું શું કરતી હતી અત્યાર સુધી?
માહી. હા. હું હું ગાન સાગા કરતી ગટી થઈ જા.
હા, તો મિત્રો, આ છે અમારી વાડીના પપૈયા. જો તમારે પણ પપૈયા ખાવા હોય તો કોમેન્ટ કરજો. બેન પણ જમવા માટે આવી ગયા છે. જમવામાં કોબીજનું શાક છે, ઘઉંની રોટલી છે અને અહીંમાં છાશ છે. મિત્રો, તમારે જ પણ જમવું હોય તો આવી શકો છો. તારે શું ખાવાનું હોય?
બોલો.
હા,
બોલો તો દહીં દહીં
દહીં નહીં, છાશ છે.
નથી ખાવી
તો
એ
દહીં નહીં. મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, હવે જઈએ છીએ જમવા. તમારે પણ જમવું હોય તો આવી શકો છો.
ધોળું ધોળું દેખ.
તો જમવામાં શું શું મિત્રો બનાવ્યું છે, ચાલો મિત્રો તમને હું બતાવું. ચલો, જમવામાં છે કોબીજનું શાક, ઘઉંની રોટલી અને આમાં છે છાશ, આમાં તેલ, આમાં છે કોબીજનું શાક. મિત્રો, તો આ છોકરી એક કલાકથી વખો પાડી રહી છે, તમે જોઈ શકો છો. આ બાજુ તેની મમ્મી જમી રહી છે. અમદાજ. તો મિત્રો, અમે ઘાસમાં પાણી વાળવા માટે આવી ગયા છીએ અને માહીબેન પણ સાથે આવ્યા છે. હાર્દિક,
એ ઉલ્લે કર દે.
માહી તું આમાં કાંઈ એકદમ કરજી, એકદમ કર, મારા મતાજ એકદમ કર. હવે
આવડી બંફલી પોની જાય. એ
વાગી ગયા છે છ અને હવે અમે જઈએ છીએ દૂધ ભરાવવા માટે. અને માહીબેન લાકડા લાવી રહ્યા છે સવારે તાપવા માટે. સવાર સવારમાં ઠંડી અહીં બહુ પડે છે એટલે. શું લાવે હરે?
લાકડા.
કેમ કેમ
હમ તાપવા માટે.
ક્યાં ઠંડી આવે છે?
હમ
ક્યાં હે ઠંડી અત્યારે?
ચાલ તું તો તો ખાવ જોડે.
શું હે, શું કરવા?
તો તું.
મિત્રો, તો મને આશા છે કે તમને આજનો મારો આ વ્લોગ જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરો. અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું કાલે એક નવા જ વ્લોગમાં.